ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી Chhotaudepur દ્વારા પારુલ યુનિવર્સિટી તેમજ ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી દરબારહોલ ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં છોટાઉદેપુર નગર તેમજ આસપાસના મોટી સંખ્યામાં દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. છોટાઉદેપુર નગરમાં છેલ્લા પંદર વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા આજરોજ તારીખ આઠમી જૂન બે હજાર ચોવીસ સવારે દસ કલાકે જનસેવા એ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે દરબાર હોલ ખાતે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિક કોલેજના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રોગોના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં પારુલ યુનિવર્સિટી જવાહર નહેરુ હોમિયોપેથિક કોલેજના doctor Yash Patidar, doctor Urmila, doctor Archi, doctor Pooja, doctor Urmila, doctor Archi Patidar, doctor Kena Rajgor, doctor Ilyas Memon, doctor વિશાલ પ્રજાપતિએ પેટના દર્દીઓ, શ્વાસની તકલીફના દર્દીઓ, પેશાબની દર્દીના તકલીફ ત- તકલીફના દર્દીઓ, બાળ રોગ દર્દીઓ, ચામડી રોગના રોગોના દર્દીઓ, સાંધાના દર્દોના દર્દીઓને તપાસી યોગ્ય સારવાર, સલાહ અને દવા આપવામાં આવી હતી. આ પ્રસંગે ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના દર્દીઓની પણ સારવાર કરવામાં આવી હતી, જેમાં નિદાન બાદ દર્દીઓને પારુલ university Jawahar Nehru homeopathic medical college hospital દ્વારા દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ સાથે વધુ સારવારની જરૂર જણાય હોય તેવા દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું અને વધુ સારવાર કરવામાં આવશે નું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે મંડળીના વ્યવસ્થાપક મંડળ દ્વારા જણાવેલ કે આવા જનકલ્યાણના કામો આવનાર દિવસોમાં પણ મંડળી દ્વારા કરવામાં આવશે. આ હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું સફળ સંચાલન પારુલ યુનિવર્સિટી જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના પીઆરઓ શાહિદ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી વ્યવસ્થાપક મંડળ સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહી ખડે પગે સેવા આપી હતી. આવો સાંભળીએ આ અંગે પારુલ યુનિવર્સિટી જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના ડૉક્ટર તેમજ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ડિરેક્ટર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ સોસાયટીના પંદર વર્ષ પૂર્ણ કરી સોળમા વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. તે થકી અમે હોમિયોપેથિક કેમ્પ ન્યૂ અ, પારુલ સેવાશ્રમ હોસ્પિટલ તરફથી અમે કેમ્પ રાખ્યો છે. એમાં છોટાઉદેપુરના અને આજુબાજુના ગામોના અ, સારી રીતે અને વધુમાં વધુ લાભ લે એ રીતે સારું રિસ્પોન્સ મળ્યો છે. વધુ પબ્લિક એની આમ સેવાનો લાભ લીધો છે. આવનારા દિવસોમાં અમે લોક કલ્યાણના કામો કરતા રહીએ એવી અમારી ધારણા છે.
બોલો.
આજરોજ છોટાઉદેપુર ખાતે પારુલ University Faculty of Homeopathy, Jawaharlal Nehru Homeopathic Hospital Medical College દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ સોસાયટી દ્વારાના સહયોગથી વિવિધ રોગોની સારવાર કરવામાં આવી હતી. આ કેમ્પમાં મોટા ભાગના દર્દીઓએ વિવિધ પ્રકારના રોગોનો લાભ લીધું હતું અને આ કેમ્પને સફળ બનાવ્યું હતું.
નામ?
મારું નામ છે શાહિદ ચૌહાણ, P R O, Jawaharlal Nehru homeopathic hospital.